તો આગળ વાત કરીએ, ભાવનગર શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં આવેલી સમર્પણ સોસાયટીમાં મહાનગરપાલિકા દ્વારા નળ અને ડ્રેનેજ લાઈનો કાપવાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. શહેરની સમર્પણ સોસાયટીના એકવીસ બ્લોકના બસો બાવન મકાનોને મહાનગરપાલિકાએ નોટિસ આપી છે. આજે મહાનગરપાલિકાના અધિકારીઓ નળ અને ડ્રેનેજ લાઇન કાપવા ગયા હતા. સોસાયટીમાં પાણીની લાઇન કપાતા સ્થાનિક રહીશોએ હોબાળો મચાવ્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા કનેક્શન કાપવામાં આવ્યું છે, જે યોગ્ય નથી, જ્યારે રિપેરિંગ ચાલી રહ્યું છે.
પહેલી વાર નોટિસ આવી ત્યારે અમારે કોઈને સંપ નહોતો એટલે ન કરાવી. અત્યારે આમ તાત્કાલિક કોઈ પાસે સગવડ હોય ન હોય અમે રિપેરિંગ ચાલુ કરી દીધું. એક મહિના દિવસથી અમારે નળની લાઈન કાપી ગયા છે, ત્રણ જ બ્લોકની કાપી ગયા, ચાર, તેર, બાર, તેર, ચૌદ ને સાત નંબર એ ત્રણની કાપી ગયા. તમે પાણી વગર મહિનાથી હેરાન થઈએ. ત્યારે એમ કીધું હતું તમને રોજ ટાંકા આવશે, ટાંકા આવતા નથી. બે બ્લોકમાં આવે છે, બીજા કોઈ પણ બ્લોકમાં પાણી આવતું નથી. પાણી વગર હેરાન થઈએ. કાલે નોટિસ આપી ગયા તો એમ કીધું ગટર કાપવા આવશું. અત્યારમાં ગટર કાપવા આવ્યા, અમે કાપવા દીધી નથી. અમારે કોઈને ગટર કાપવા દેવી નથી. અમારો નળ જોડી દો. અમારી પાસે સગવડ હોય ન હોય તોય અમે રિપેરિંગ આજે વીસ દિવસથી ચાલુ કરાવી દીધું. વરસાદ કારણે ઓછું રિપેરિંગ થાય છે અને એ લોકો એમ કહે કે તમે કમિશનરની આગળ અમે ગયા હતા તો એમ કે મિટિંગમાં બેઠા, મળ્યા નથી, આમ નથી. હવે આટલી પબ્લિક અમારી જાય ક્યાં? ક્યાં તમે અમને મકાન આપો તો અમે ખાલી કરીએ, નહીંતર અમે અમારી જગ્યા કોઈ દિવસ ખાલી કરવાની નથી ને અમારે રીડેવલપમેન્ટમાં જવા નથી દેવું. અમે રિપેરિંગ કરાવીને રહેશું. અમે કમિશનરને એટલું લખાણ આપશું, મરશું તો અમારી જવાબદારી અને રહેશું તો અમારી જવાબદારી.
ઓકે.
હવે સમસ્યા એવી છે કે સાહેબની છે ને અમને ત્રણ નોટિસો મળી કે ભાઈ તમે રિપેર કરાવો. રિપેર પહેલાં હાઉસિંગ બોર્ડની બે મળી, એટલે હાઉસિંગ બોર્ડની મળી એટલે તરત જ અમે લોકો મિટિંગ કરી મિટિંગ કરી અને કમિટી નક્કી કર્યું બ્લોક દીઠ કે ભાઈ આપણે રિપેરિંગ ચાલુ કરાવી દઈએ. હવે એ મિટિંગ ચાલુ કરી અને અમે લોકો રિપેરિંગ ચાલુ કરાવ્યું. ચાલુ કરાવ્યું ત્યાં ત્રીજી નોટિસ આવી કે અમે તમારું ગટર કનેક્શન કાપી જશું. હવે એ સમયમાં ગટર કનેક્શન કાપી ગયા એ લોકો, સોરી નળ કનેક્શન કાપી ગયા, બરાબર. હવે આવીને આજે પાછા એવું કીધું કે તમે હવે ગટર કનેક્શન અમારે અમે કાપી નાખશું. હવે ગટર કનેક્શન કાપવા આવ્યા એટલે અમે કીધું કે તમારી સૂચના પ્રમાણે અમે કામ ચાલુ કરાવી દીધું છે અને અત્યારે ઓલરેડી કામ ચાલુ છે. અને અમને એવું કીધું કે તમે સ્ટ્રક્ચર report આપો. હવે સ્ટ્રક્ચર report ત્યારે જ મળે જ્યારે અમે રિપેર પૂરું કરાવી નાખીએ ત્યારે. એ લોકો એવું કીધું ગઈકાલની નોટિસની અંદર કે તમે ત્રણ દિવસની અંદર આ જગ્યા ખાલી કરી આપો ટોટલી બધા લોકો, બરાબર. તો આ વસ્તુ યોગ્ય કે અત્યારે બસો ને બાવન ફ્લેટ છે તો ક્યાં જાય આ લોકો, બરાબર?
ચાર હજાર સ્ક્વેર ફીટનું કામ છે, એમ થાય કઈ તાત્કાલિક?
હા, અને કામ મોટું છે એ, બરાબર.
એ અત્યારે ચાર બ્લોક ચાલુ છે એનું.
અને તાત્કાલિક લોકો જાય ક્યાં? એટલે મેઇન મુદ્દો એ છે કે અત્યારે અમને થોડો ટાઈમ આપે અને અમારું પાણીનું કનેક્શન છે એ કાપે નહીં અને ગટર કનેક્શન છે એ જોડી દે.
તમારો પ્રશ્ન શું?
પાણીનું જોડી દે ને
હા,
ને જો કદાચ.
ગટરનું નહીં.
બરાબર.